એ પક્ષીઓમાં માઇગ્રેટી પક્ષી છે લોકલ માઇગ્રેટી અને રેસિડેન્ટ પક્ષીઓ છે અને આમાં ખાસ કરીએ તો ખીજડીયા પક્ષીભેરોનો રાજા જે કહીએ એ બ્લેક નેકે સ્ટ્રોક એટલે કે કાળી ડોક ઢોક જે ખીજડીયા માટે એક ગર્વની વાત છે અને એક ખૂબ પ્રચલિત અને લોકોનું પ્રિય એવું પક્ષી છે તમે અહીંયા અલગ અલગ બર્ડ્સ ને સવારે જે કલરવ સાંભળો છો એ એક મ્યુઝિક નું જે પીસ ઓફ માઇન્ડ માટે તમે લેતા હો છો એ બરાબર છે કે અહીંનો પક્ષીઓનો કલર તમે સાંભળો છો તો એ પીસ ઓફ માઇન્ડ છે અને તમે એક અદભુત તમારી લાઈફનો જે જીવંત રાખી શકે ને એ અનુભવ તમે અહીંયા આવીને લઈ શકો છો અને વિન્ટરમાં અહીંયાનું એટમોસ્ફિયર ખૂબ જ સુંદર છે અહીંયા મેં ફાઈવ હંડ્રેડ કરતા વધારે સ્પીસીસ જોયા છે અને જે અહીંયાનો રાજા છે જે ખીજડિયાનો રાજા છે જે બ્લેક બર્ડ છે એ પણ મેં જોયો છે ડોગ એન્ડ બર્ડ્સ અને અહીંયા મોર્નિંગમાં તમે વિઝિટ કરવા આવો તો ખૂબ જ મજા પડી જાય ને સૌરાષ્ટ્રમાં મોજો પડી જાય